Mahabharata જે છે એ આપણે ઇતિહાસ કહીએ, ઠીક છે?
હમ હમ
ઇતિહાસનું આ ઘણીવાર હું કહેતી હોઉં છું, જેનું જે એની જે ડેફિનેશન આપણે કહીએ ને, વ્યાખ્યા, એ છે ઇતિહાસ, આવું પહેલાં થયું હતું, ઠીક છે?
હમ
અસ એટલે હોવું, એટલે આસ પાસ્ટ ટેન્સ, આવું પહેલાં થયું હતું. એ તો એ શબ્દનો અર્થ છે, શાબ્દિક અર્થ. પણ જે વ્યાખ્યા છે એ છે ધર્મ અર્થ કામ મોક્ષાણામ ઉપદેશમ સમન્વિતમ પૂર્વવૃત્તમ કથાયુક્તમ ઇતિહાસમ પ્રચક્ષતે. પૂર્વવૃત્તમ, જે પહેલાં થયું છે. આપણે કહીએ ને કે આ ઇતિહાસ છે કે માઇથોલોજી છે કે શું છે, ઇતિહાસના એના વ્યાખ્યામાં જ એ બહુ જ ક્લિયર છે કે પૂર્વવૃત્તમ, આવું પહેલાં થયું હતું, કથાયુક્તમ, કથાના રૂપે આપણને કહેવામાં આવ્યું છે. એટલે એવું હોઈ શકે કે એમાં આપણે કહીએ ને કે અમુક મેટાફર્સ, અમુક વસ્તુ એવી રીતે કહેવામાં આવી કે આપણને સમજણ સમજમાં સરખી રીતે આવે. પણ શું સમજાવવા માટે છે? ધર્મ, અર્થ, કામ, મોક્ષ, જે આપણે ચાર પુરુષાર્થ, સનાતન ધર્મના જે ચાર પુરુષાર્થ કહીએ ને, કે એ એ બધા મૂલ્યો કે એ બધી વસ્તુઓ જે આપણે ધારણ કરવી જોઈએ ને, એ બધા ઉદ્દેશ્યો પ્રતિ કામ કરવું જોઈએ. જે પુરુષાર્થો, આપણે ધર્મ પણ, ધર્મ પ્રતિ તો કામ કરવું જ જોઈએ, પણ કામ પણ મહત્વપૂર્ણ છે, નહીં તો સમાજ આગળ કેવી રીતે વધશે, બચાવ કેવી રીતે થશે? એ બી એ બી આવશ્યક છે. પૈસા વગર તો કાંઈ ન થાય. આપણે લક્ષ્મીના પૂજકો છે, એટલે અર્થ પણ માયને, અર્થ પણ મહત્વપૂર્ણ છે. અને સાથે સાથે મોક્ષ પણ.
મોક્ષ.
મોક્ષ તો બધાનું આપણું એકલા એકલાનું છે, જે બી છે એ પોતપોતાનું છે, એ કોઈ સાથે ના કરી શકે, પણ બાકી બધું તો સમાજ માટે પણ એટલું જ મહત્વનું છે.
હા, રાઈટ. ના, હા. હમ
એટલે જીવન જીવવાની આપણને શીખ મળે આપણા પૂર્વજોના જીવનથી, એ ઇતિહાસનું કામ છે. એટલે આમ તો જે થયું છે એ જ છે, પણ અમુક વસ્તુઓ એમાં એવી છે જે થોડીક એક્ઝેજરેટેડ હોય અથવા આપણને કોઈક કોન્સેપ્ટ સમજમાં આવે, સમજાવવા માટે કહેવામાં આવી છે. આ જે વાત છે ને, જે કૂતરાવાળી, એ હું એ સંદર્ભમાં લઉં છું, ઠીક છે? તો એ શું વાત છે, એ છેલ્લી વાત છે જે હું એના પછી આ આટલા લાંબા ઉત્તરને સમાપ્ત કરીશ. પણ મેં તમને કીધું કે તેત્રીસ ટકા mahabharata, તો તમે મને તેત્રીસ ટકા mahabharata નો પ્રશ્ન પૂછ્યો છે, તો હવે એટલો ટાઈમ તો લાગે છે.
હા, <laughs> નહીં નહીં, લાગે લાગે છે.
તો yudhishthir જે છે એની સાથે એ લોકો જ્યારે ચઢાઈ શરૂ કરે છે ને, એ કહે છે કે મેરુ પર્વત પર એ લોકો જઈ રહ્યા છે, તો જ્યારે ચઢાઈ શરૂ કરે છે તો એમની સાથે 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 કૂતરો પણ સાથે જ છે.
હમ હમ હા, સાથે હોય છે, યસ.
પેલા દ્રૌપદી પડે છે, પછી બધા ચારે ભાઈઓ પડે છે, પણ તો આ કૂતરો તો yudhishthir ની સાથે સાથે જ છે.
હમ સાથે જ છે.
પછી જ્યારે એ ઉપર પહોંચી જાય છે શિખર પર અને જીવિત રહ્યો છે, ત્યારે એવું કહેવામાં આવે છે કે દેવદૂત આવે છે રથ લઈને અને કહે છે, અરે તમારે તો સ્વર્ગ જવાનું છે, તમારી માટે અમે લઈ આવ્યા છે આ રથ.
સ્વર્ગ જવાનું છે. હમ
તો yudhisthir કહે છે ઠીક છે, તમારે અમારા કૂતરાને પણ સાથે લેવું પડશે, કેમ કે મારી સાથે જ ચાલ્યો છે આટલો ટાઈમ અને એ મારા રક્ષણમાં છે, એ મારી સાથે સાથે છે, એટલે મારું એને એનું પણ ધ્યાન રાખવું મારું કર્તવ્ય છે. જે બી મારી પાસે આવશે, જે બી કહેવાય ને કે જે મારા મારી સાથે રહેશે, એમને હું છોડી ના શકું, એટલે આ કૂતરાને તમારે સાથે લેવું પડશે. પણ દેવદૂતો કહે છે કે એવું કેવી રીતે, સ્વર્ગમાં થોડી કૂતરાને લઈ જવાય, અને હવે તમારું જીવન તો પૂરું થઈ ગયું, આજે ધરતીના આ બધા જે સંબંધો છે એને છોડી દો, એમાં તમે મોહ ના રાખો. તો yudhisthir કહે છે ના ના, એવું તો ના થઈ શકે કે જે મારી પાસે આવ્યા છે એ લોકોને તો મારે સંભાળવા જ રહ્યા, અગર તમે એ કૂતરાને નહીં લઈ જાઓ તો હું પણ સાથે નહીં આવું. તો પછી ખબર પડે છે કે કૂતરો કૂતરો નથી, એકચ્યુઅલી ધર્મરાજ છે, જે એના પિતા કહેવાય છે ને, જે એ છે એ.
હમ એટલે ધર્મરાજ yudhisthir જે કહેવાય છે.
હા, એ ધર્મરાજ yudhisthir તો એ કેમ કે એને ધર્મની સમજ છે એટલે કહેવાય છે, પણ એ જે ત્રણેય ભાઈઓ છે, રાધર પાંચેય ભાઈઓ છે, એ નિયોગ દ્વારા થયા છે, હે ને?
અચ્છા, ઓકે. હમ
તો અર્જુન જે છે એ કહેવાય છે ઇન્દ્રપુત્ર, ભીમ જે છે એ વાયુપુત્ર, એવી રીતે જે yudhisthir છે એ ધર્મરાજ અથવા યમરાજ જે બી તમે કહો એમના પુત્ર કહેવાય છે, ઈ ભગવાનના, ઈ દેવના, ઈ દેવતાના.
ઇન્દ્રપુત્ર. હમ હા, ઓકે, રાઈટ રાઈટ.
તો આ ઈ દેવતા છે જે એમના પપ્પા પણ છે, પણ એમના જેમના થ્રુ આવ્યા છે અથવા એવું આપણી માન્યતા છે, ઠીક છે.
હમ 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 રાઈટ.
હું એવું માનું છું કે આ કોઈ ઉપરથી ઉતરેલા ભગવાન નથી, કેમ કે mahabharatમાં એકદમ ક્લિયર છે કે આમ એ લોકોએ આશીર્વાદ આપ્યો અને બચ્ચો થઈ ગયો એવી રીતે નથી, જેવી રીતે બચ્ચાઓ થાય ને એવી રીતે જ થયા છે. એટલે કુંતીમાં જે છે એમના એ લોકો સાથે સંબંધ થયા અને જેવી રીતે બચ્ચું થાય એવી રીતે થયું છે, પણ નિયોગ વ્યવસ્થા ફક્ત મજા કરી લેવા માટે એ સંબંધો નથી સ્થપાયા, એ એક બાળક માટે થઈને સ્થપાયા છે પોતાના પતિના મરજી સાથે. એટલે કીધું જ એમણે જે પાંડુ છે એમનો આગ્રહ હતો ને કે આવું થાય. અને આપણા શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે અગર બાળક માટે થઈને જ્યારે એક પતિ જે છે એ બચ્ચું ના આપી શકે અથવા એનામાં કંઈ ખોટ હોય કે નપુંસક નપુંસક હોય કે જે બી કાંઈ હોય અથવા એનું મૃત્યુ થઈ ગયું હોય, ત્યારે એવી પરિસ્થિતિઓમાં એક સ્ત્રી જે છે એ નિયોગ દ્વારા એનું કુળ આગળ વધે એ રીતે બાળક પ્રાપ્ત કરી શકે છે. પણ એ બાળક જે છે એ જે રક્ત પિતા છે, જૈવિક પિતા છે, એનું નામ ના લે, પણ જે એ સ્ત્રીના પતિ છે જેના નામે નિયોગ થયું છે એનું નામ લે.
પતિ છે. ઓકે,
એટલા માટે જ આ બધા પાંડવ ગણાયા. પણ એમના જે જૈવિક પિતા છે એ તો અલગ છે.
અલગ છે.
તો આમના જૈવિક પિતા કહેવાય છે ધર્મરાજ છે. તો એવું હોઈ શકે કે કોઈ એવા ધર્મનિષ્ઠ વ્યક્તિ હોય જેમના દ્વારા એનો જન્મ થયો હોય.
હમ હમ
પણ આ જે વાર્તા છે એમાં એવું કહેવામાં આવે છે કે એના જે પિતા ધર્મરાજ છે, કે ભાઈ ધર્મરાજનો પુત્ર એમને કહેવામાં આવે છે, એમણે એની પરીક્ષા લીધી અને કહે છે હું બહુ ખુશ થઈ ગયો, તારાથી મને તારાથી મને આ જ અપેક્ષા હતી. અને પછી સશરીર સ્વર્ગ જાય છે. અચ્છા, હવે આ વાત જનરલી એવી રીતે કહેવામાં આવતી હોય છે કે ત્યાં સ્વર્ગમાં ગયા yudhishthir અને ત્યાં એમને દુર્યોધન દેખાયો, હે ને?
દુર્યોધન
તો કે એ તો દુર્યોધન જો છે એ તો સ્વર્ગમાં ગયો અને જે પાંડવો જે છે બીજા એ તો નરકમાં ગયા.
નરકમાં ગયા.
અને જનરલી અહીંયા વાત પર એ લોકો કહે કે હા, આ થઈ ગયું, mahabharatનો અંત આવો છે.
હમ
અને એટલા માટે એ લોકો કે એનો અર્થ શું કે ધર્મ અધર્મ જેવું કંઈ છે જ નહીં, બધું પોતપોતાનો દૃષ્ટિકોણ છે.
હમ હમ
કેમ કે આમ તો દુર્યોધન તો એણે તો યુદ્ધમાં કોઈ નિયમ ન તોડ્યા એવી એવી બધી વાતો થાય, હે ને, એના દૃષ્ટિકોણ પ્રમાણે એ સાચો હતો વગેરે વગેરે એવી બધી વાતો વાતો થાય. પણ આ વાર્તા અહીંયા સમાપ્ત થતી નથી. ઠીક છે, આ વાત અહીંયા સમાપ્ત નથી થતી. જ્યારે yudhishthir દુર્યોધનને જોવે છે સ્વર્ગમાં ત્યારે એ ખૂબ ગુસ્સે થાય છે.
હમ
એ કહે છે આવું કેવું, જે માણસના લીધે આટલો બધો વિના વિનાશ નોતરાયો, એના લીધે, એના જીતના લીધે, એના અહંકારના લીધે એ આજે સ્વર્ગમાં બેઠો છે અને મને મારા ભાઈઓ અને મારી પત્ની ક્યાંય દેખાઈ જ નથી રહ્યા.
વિનાશ થયો, યસ.
એટલે દેવદૂતો અને નારદ મુનિ લોકો એને કહે છે કે હવે જે તમારું પૃથ્વીનું છે એ તો બધું છોડી દે, અહીંયાની વાત અલગ હોય, એટલે હવે તું ચિંતા નહીં કરે એની માટે થઈને, અહીંયા હવે જે તમારું વૈમનસ્ય હતું એ છોડી દે. પણ yudhishthir કહે છે ના, મારે અહીંયા નથી રહેવું, જ્યાં મારા ભાઈઓ અને મારી પત્ની અને મારા બચ્ચાઓ અને બધા છે મને ત્યાં લઈ જાઓ. તો એ લોકો કહે છે ઠીક છે, દેવદૂત કહે છે ઠીક છે, અમારી સાથે ચાલો. તો yudhishthir જાય છે એમની પાછળ પાછળ પાછળ, અને જેવો એ જતો જાય છે એવું એકદમ આમ શું કહેવાય કે અંધારું છવાઈ ગયું, રસ્તો નાનકડો થઈ ગયો, આમ ખૂબ જ ગંદી વાસો આવવા માંડી, જાણે કે ઓલું માંસ સડતું માંસ ના હોય એના જેવું.
હમ
ત્યાં તો એ કોઈક વસ્તુ પર આમ ટપી ગયો અને જોયું તો ઓલો હાડકા હોય ને, ઓલો હાડપિંજર જેવું એવું બધું પડ્યું હતું.
હમ
પછી એને જોર જોરથી અવાજો આવવા માંડ્યા, આમ કોઈ ચીખી રહ્યું છે ને ચિલ્લાવી રહ્યું છે ને. પછી એણે જોયું તો આમ મોટા મોટા આમ તગારા હતા જેમાં તેલ ગરમ થઈ રહ્યું હતું અને કોઈકને એમાં નાખવામાં આવી રહ્યા હતા. ઝાડો હતા, પણ કેવા ઝાડો, આમ ઓલું ના હોય તલવારના ઝાડો, અને એના પર કોઈકને કાંઈક દંડ મળી રહ્યો હતો ને એવું બધું. અને વાસ એટલી બધી વધવા માંડી કે એનાથી શ્વાસ ના લેવાય, એને આમ ચક્કર જેવું આવવા માંડ્યું. તો એને થયું હું ક્યાં આવી ગયો છું? એટલે એ પૂછે છે દેવદૂતને કે અરે આ ક્યાં આવી ગયો છું, મને તો હવે ચક્કર આવવા માંડ્યા છે. તો દેવદૂત કહે છે ના ના થઈ ગયું થઈ ગયું, આપણે પાછળ જઈએ, પાછા જઈએ. એટલે એને બી સમજ નથી પડતી શું, એટલે એ પણ પાછો જવા તૈયાર થાય છે. તો જેવો એ પાછો જવા તૈયાર થાય છે કે પાછા અવાજ આવવા માંડે છે કે મોટા ભાઈ ધર્મરાજ તમે ના જાઓ, તમે અહીંયા છો તો મને અમને લોકોને કાંઈક તો રાહત મળી રહી છે, તમે આવ્યા છો તો અમારું જે અમારી પીડા છે એ ઓછી થઈ રહી છે. અને સાંભળે છે કે અરે આ તો મારા ભાઈઓનો અવાજ છે, આ તો દ્રૌપદીનો અવાજ આવી રહ્યો છે, આ તો મારા બાળકોનો અવાજ આવી રહ્યો છે, આ શું છે? અને હજી ગુસ્સે થઈ જાય છે અને ઉદાસ થઈ જાય છે કે આ કેવું, તમે લોકો કહો છો કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, એવું આપણને કહેવામાં આવે છે કે જે ધર્મની રક્ષા કરે ધર્મની રક્ષા કરે, પણ આવો કેવો ન્યાય છે?
હમ રાઈટ.
જે ઓલો yudhishthir જેણે વિનાશ કર્યો એ ત્યાં બેઠો છે, હા સોરી દુર્યોધન જે જેણે જેના લીધે વિનાશ થયું એ તો ત્યાં સ્વર્ગમાં બેઠો છે, અને મારા ભાઈઓ મારી પત્ની જે લોકોએ કંઈક ગલત ખોટું કર્યું જ નથી, ધર્મની સાઈડ હતા, એ અહીંયા છે.
દુર્યોધન જેણે, હા, હમ એ ત્યાં સ્વર્ગમાં છે. હા, અને જે ધર્મની સાઈડ હતા.
આ તમારો કેવો ન્યાય છે? અરે અગર આ તમારો ન્યાય હોય તો મને સ્વર્ગ નથી જોઈતું, જ્યાં મારા ભાઈઓ છે, મારી પત્ની છે, હું ત્યાં જ જઈશ.
હમ હમ
પણ ઓલા દેવદૂતો કહે છે પણ આ તમારી માટે નથી, તમારે તો સ્વર્ગમાં જવાનું છે. yudhisthir કહે છે મને જોઈતું જ નથી તમારો સ્વર્ગ, જ્યાં આ લોકો છે હું ત્યાં જ રહેવાનો છું, તમે મને અહીંયા જ છોડી દો. તો જ્યારે એવું કહે છે ને ત્યારે પાછું આખું સીન ચેન્જ થઈ જાય છે અને જે આખું ઓલું અંધારું હતું ને વાસ આવી રહી હતી એ આખું બદલાઈ જાય છે અને બહુ જ સુંદર એ જગા થઈ જાય છે, સુંદર રમણીય એકદમ, આમ હવા ઠંડી ઠંડી ચાલવા માંડે છે, સુગંધ આવી ગઈ છે બધેથી. તો પાછું એમ થાય છે કે આ શું થયું? તો એટલી વારમાં ઇન્દ્રદેવ આવે છે, નારદ મુનિ આવે છે અને એ લોકો કહે છે કે તમે જે જોયું ને એ સાચું નહોતું, બધા જે રાજાઓ હોય એ લોકોનાથી કાંઈક ને કાંઈક તો થઈ ગયું હોય, તો તમારાથી કાંઈક તો હિંસા થઈ હોય, એટલા માટે તમારે નર્કનો અનુભવ કરવો આવશ્યક હતું તમારા બીજા લોકોની જેમ, તમારે જે ભાઈઓ છે ને એ બધા જેમ. પણ કોઈ નર્કમાં છે નહીં, બધા સ્વર્ગમાં જ છે અને હવે તમારે પણ સ્વર્ગમાં જ આવવાનું છે. એટલે પછી એવું કહેવામાં આવે છે કે એને કહે છે ના હવે તમે શરીર છોડી દો અને પછી એને સ્વર્ગમાં લઈ જાય છે. પણ એ જ્યારે સમજાવી રહ્યા છે ને ત્યારે એ જે કર્મ સિદ્ધાંત કઈ રીતે કામ કરે એ સમજાવે છે. પછી એ એ લોકો કહે છે yudhisthir ને કે આપણે આપણા જીવનમાં સારા અને ખરાબ બંને કર્મો આપણાથી થયા જ હોય, તો જ્યારે કર્મ ફળનો જે સિદ્ધાંત છે એમાં સારા સારા કર્મો ખરાબ કર્મોને કાપી નાખે, સારા ખરાબ ફિટુસ એવું ના થાય, સારુંનું ફળ સારું અને ખરાબનું ફળ ખરાબ.
હમ હમ અને ખરાબનું ફળ ખરાબ.
તમારા હાથમાં ભલે નથી કે ફળ આવશે શું એ તમે નક્કી ના કરી શકો, પણ ફળ આવશે ખરા, અને સારાનું એ આવશે ને ખરાબનું એ આવશે.
હમ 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 ખરાબ નહીં આવશે.
તો એ લોકો કહે છે કે અને એટલા માટે જેણે ઓછા ખરાબ કર્મો કર્યા હોય અને વધારે સારા કર્મો કર્યા હોય એ થોડોક ટાઈમ નર્કમાં ગુજારે અને પછી વધારે ટાઈમ એના પછી સ્વર્ગ એને મળે.
સ્વર્ગમાં.
અને બાકીઓનું ઉલટું થાય, એટલે જેણે ઓછા સારા કામ ને વધારે દુષ્ટ કર્મ કર્યા હોય એની માટે ઉલટું થાય.
હમ
એટલે એ દુર્યોધનની કથા છે.
હમ
એટલે દુર્યોધનને સ્વર્ગ નથી મળ્યું, ઠીક છે,
અચ્છા, એ ત્યારે સ્વર્ગમાં છે એના સારા કાર્ય માટે.
સારા કાર્ય માટે, પણ એનાથી મોટું તો એક એ લોકોએ એમને અનુભવ ઊભો કર્યો હતો yudhisthir માટે થઈને.
હમ ઓકે. અચ્છા, ઓકે.
પણ દુર્યોધનને સ્વર્ગ મળી ગયું એવું નથી. આ કથા જે છે અને એનો અર્થ પાંડવોને નર્ક મળી ગયું એવું પણ નથી. આ કથા એ છે કે આપણા કોઈ પણ સાધારણ મનુષ્યના જીવનમાં સારા અને ખરાબ બંને આપણે કર્મો કર્યા જ હોય તો બંનેના ફળ મળશે, ઠીક છે, પણ અગર વધારે સારા કર્મો કર્યા હશે તો સ્વર્ગ જ મળશે, ઇવેન્ચ્યુઅલી તો સ્વર્ગ જ મળશે. અને ખરાબ કર્મો કર્યા હોય તો ભલે આપણને એવું લાગે કે ઓહો હો કેવી મજા.
સ્વર્ગ જ મળશે. હમ
ઘણીવાર તમે જુઓ આપણા જીવનમાં કે આપણા આજુબાજુમાં ને આપણને લાગે યાર આ તો કેવું દુષ્ટ મનુષ્ય છે, પણ એની સાથે જુઓ બધું સારું જ થયા રાખે છે.
હમ સારું જ થતું હોય.
આપણને એવું લાગે એ બહુ ખુશ છે, હે ને, પણ એ એનું એ થોડાક સા ક્યારેક સારા કર્મોનું એ સારું ફળ થોડોક ટાઈમ માટે ભોગવી રહ્યો તો આપણને ખબર નથી, પણ એ જે દુષ્ટ કર્મો કરે છે એ એનું નુકસાન તો એને થશે થશે ને થશે જ.
હમ
તો હું એ જે વાર્તા છે ને એને એ સંદર્ભમાં જોઉં છું, પણ ત્યાં પછી એ સમાપ્ત થઈ જાય છે. તો ત્યાં પછી ફળશ્રુતિ આવે છે મહાભારતની અને પછી mahabharata સમાપ્ત થાય છે.